નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહેસાણા માર્કેટ યાર્ડમાં 200થી 600, રાજકોટ માર્કેટ યાર્ડમાં 110થી 431, જેતપુર માર્કેટ યાર્ડમાં 121થી 496, વિસાવદર માર્કેટ યાર્ડમાં 181થી 421, અમરેલી માર્કેટ યાર્ડમાં 220થી 560, મોરબી માર્કેટ યાર્ડમાં 160થી 600, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 400થી 700, મહુવા માર્કેટ યાર્ડમાં 150થી 513, સુરત માર્કેટ યાર્ડમાં 260થી 660, જામનગર માર્કેટ યાર્ડમાં 100થી 515, ગોંડલ માર્કેટ યાર્ડમાં 111થી 526, ડીસા માર્કેટ યાર્ડમાં 450થી 540, વાસણા માર્કેટ યાર્ડમાં 300થી 740, ભાવનગર માર્કેટ યાર્ડમાં 180થી 550.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.